હવે વાત આપણે પૃથ્વીના ઉદ્ભવની વાત કરી ગયા. હવે એમાંથી આપણે જોઈશું સૌર્ય પરિવાર. સૌર્ય પરિવાર શું છે? સૌર્ય એટલે સૂર્ય. ઘણા શબ્દો છે એના, સૂર્ય, રવિ, ભાસ્કર, ભાનુ. તો એ બધાનો જે કાફલો, એમાં ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ઉલ્કાઓ અને ધૂમકેતુઓનું મંડળ, જેનો અધિષ્ઠા સૂર્ય છે. સૂર્ય સૌર્ય પરિવારમાં આઠ ગ્રહો ઉપરાંત એકસો તોતેર કરતાં વધુ ઉપગ્રહો, આશરે પિસ્તાલીસ હજારથી વધુ લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેને સંયુક્ત રીતે સૌર્ય પરિવાર કે સૂર્ય મંડળ કહેવામાં આવે છે, અથવા સૂર્યના આ બધા પરિવારના સભ્યો છે એમ કહી શકાય છે. સૂર્યથી ગ્રહોનું અંતર મિલિયન યાને દસ લાખ કિલોમીટરમાં છે. એ રીતે આકૃતિની મદદથી સ્પષ્ટ થઈ શકે છે. આ વિવિધ ગ્રહો જેવા કે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને સૂર્ય પોતે. તો એ રીતે એ ગ્રહો અલગ અલગ રીતે છે, એને એને આપણું સૌર્ય મંડળ તરીકે આપણે એને ઓળખી શકીએ છીએ. હવે આપણે વાત કરીએ સૂર્ય વિશેની, પછી આગળ વધશું. સૂર્ય મધ્યમ કદનો તારો છે જે સ્વયં પ્રકાશિત છે અને પોતાના પરિવારના સભ્યોને પ્રકાશિત કરે છે. સૂર્યનો વ્યાસ તેર લાખ બાણું હજાર કિલોમીટર છે, જે પૃથ્વીના વ્યાસ કરતાં આશરે એકસો નવ ગણો વધુ છે. તેનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. ખૂબ જ ગરમ વાયુપિંડ છે. તેની સપાટીનું તાપમાન આશરે છ હજાર સેલ્સિયસ અને તેના કેન્દ્રનું તાપમાન એક પોઈન્ટ પાંચ કરોડ ડિગ્રી સેલ્સિયસ છે. પૃથ્વીના કેન્દ્ર ભાગમાં જે દબાણ અને ગરમી છે તેનાથી અનેક ગણું દબાણ અને ગરમી સૂર્યના કેન્દ્રમાં છે. આ તેથી અહીં જેની નાભિકીય પ્રક્રિયામાંથી સૂર્યના દ્રવ્યો, હાઇડ્રોજન પરમાણુઓનું એક એકીકરણ એમાં થતા હિલિયમમાં રૂપાંતર થાય છે. આ જેના થકી પ્રકાશ અને ગરમીરૂપી પ્રચંડ ઉર્જા પેદા થાય છે. બાર હજાર અબજ ટન કોલસો બાળવાથી જેટલો ઉર્જા પેદા થાય તેટલી ઉર્જા સૂર્યમાંથી પ્રતિ સેકન્ડે પેદા થાય છે અને આ ઉર્જા વિકિરણ રૂપે અંતરિક્ષમાં ફે ફેંકાય છે. સૂર્યની સપાટી પર દેખાતા કાળા ધાબાને સૂર્ય કલંકો કહે છે.
સનસ્પોટ્સ. એક વાક્યમાં પ્રશ્ન પૂછાય, સૂર્ય કલંક એટલે શું અથવા સૂર્ય કલંકો કોને કહેવાય? તો પૃથ્વીની સપાટી પર દેખાતા કાળા ધાબા કે કાળા દાગ ને સૂર્ય કલંક કહેવાય. હવે સૂર્ય કલંકો પૃથ્વી સપાટી પર આવેલી ફાટખીણો છે, તેમાં થઈને સૂર્યની આંતરિક ગરમી બહાર આવે છે. જ્યારે સૂર્ય કલંકોની સંખ્યા વધુ હોય ત્યારે આપણે વધુ ગરમીનો અનુભવ કરીએ છીએ. સૂર્યની ફરતે ચારસો કિલોમીટર સુધીના તેજોમય આવરણને ફોટોસ્ફિયર કહે છે. હવે આ પણ પ્રશ્ન એક વાક્યમાં આવી શકે, ફોટોસ્ફિયર એટલે શું? તો સૂર્યની ફરતે ચારસો કિલોમીટર સુધીનો તેજોમય આવરણ આવેલો છે તેને ફોટોસ્ફિયર કહે છે. હાલમાં તે સૂર્યની પૂર્ણ વિકસિત અવસ્થામાં છે. એવું અનુમાન છે કે સૂર્ય બીજા લગભગ પાંચ અબજ પાંચ અબજ વર્ષો પછી જ નષ્ટ થશે. સૂર્ય આપણો મુખ્ય ઉર્જા સ્ત્રોત છે. સૂર્ય પૃથ્વીને જરૂરી ઉર્જા પૂરી પાડે છે. જીવસૃષ્ટિના ઉદ્ભવ અને ઉત્ક્રાંતિ માટે આ ખૂબ જરૂરી છે. હવે એમાં જ આપણે જોઈશું વિશિષ્ટ આકાર અને દેખાવવાળા તથા લંબવૃત્તીય કક્ષામાં સૂર્યની આસપાસ ફરતા અવકાશીય પદાર્થોને ધૂમકેતુઓ કહે છે. હવે એક વાક્યમાં પ્રશ્ન પૂછાય, ધૂમકેતુ કોને કહેવાય અથવા ધૂમકેતુ એટલે શું? તો વિશિષ્ટ આકાર કે દેખાવવાળા લંબવૃત્તીય કક્ષામાં સૂર્યની આસપાસ ફરતા અવકાશીય પદાર્થ ધૂમકેતુ તરીકે ઓળખાય છે. પૃથ્વી પરથી જોતા ધૂમકેતુ પ્રકાશિત પુચ્છ ભાગ ધરાવતો હોવાથી તેને પૂંછડિયા તારા તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે હેલીનો ધૂમકેતુ સૌથી વધુ જાણીતો ધૂમકેતુ છે. હવે વિકલ્પમાં આવી શકે આ સૌથી વધુ જાણી જાણીતો ધૂમકેતુ કયો? તો હેલીનો. આજે છેલ્લે ઓગણીસો ને છ્યાસીમાં દેખાયો હતો, જે હવે બે હજાર બાસઠમાં પુનઃ દેખાશે. પ્રાચીન કાળમાં ધૂમકેતુ દેખાય તો યુદ્ધ, રોગચાળો, પૂર જેવી વિનાશક દુર્ઘટનાઓ થશે એવી માન્યતાઓ હતી, પરંતુ તેનું દેખાવું એ સહજ ખગોળીય ઘટના છે. રાત્રે જોવા મળતા ખરતા તારા કે ઉલ્કાઓ પણ સૌર્ય પરિવારના સભ્યો છે. અંધારી રાત્રે સ્વચ્છ આકાશમાં જોતા ઉત્તરથી દક્ષિણ સુધી જે ફેલાયેલો લાંબો દૂધિયા રંગનો એક પટ્ટો અવકાશમાં જે દેખાય છે, જેને આકાશગંગા કહેવાય છે. આકાશગંગામાં ખૂબ જ મોટી સંખ્યામાં તારક સમૂહ આવેલા છે.
તો આ આકાશગંગા કોને કહેવાય અથવા આકાશગંગા એટલે શું? તો અંધારી રાત્રે સ્વચ્છ આકાશમાં જોતા ઉત્તરથી દક્ષિણ સુધી જે ફેલાયેલો લાંબો દૂધિયા રંગનો પટ્ટો, અને એ દૂધિયા રંગનો પટ્ટો અવકાશમાં દેખાય જેને આકાશગંગા કહેવાય છે, જેને માટે અંગ્રેજી શબ્દ છે મિલ્કી વે.